પોલીસનું કામ છે લોકોની સેવા કરવી. એવા લુખ્ખા તત્વોને, એવા ગુનેગારોને સબક શીખવાડવા કે જે ફરીથી આવા કૃત્યો ન કરે અને કાયદાના દાયરામાં રહીને તેને સબક શીખવાડવા અને પૂર સમયે પણ એવી પરિસ્થિતિનું જ્યારે નિર્માણ થાય છે ત્યારે લોકોની મદદે આવવું, ભૂકંપની પરિસ્થિતિમાં પણ મદદે આવવું, આ પોલીસની કામગીરી છે. પોલીસની આ કામગીરી સાથે સાથે કેટલીક સેવાકીય પ્રવૃત્તિ પણ પોલીસ કરતી હોય છે. ત્યારે ભુજ સિટી પોલીસના પીએસઆઈ રબારી અને તેમના સ્ટાફ દ્વારા એક સેવાકીય કામગીરી કરવામાં આવી રહી છે, જેની ચો તરફ ચર્ચા પણ જોવા મળી રહી છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. પોલીસ ખાતામાં એવા કેટલાય પોલીસ કર્મચારીઓ છે કે જે નિષ્ઠાપૂર્વક, ઈમાનદારીથી અને ખાખીની શાન સમજી અને કામ કરતા હોય. તેમની કામગીરી ઉપર અનેક વખત ચર્ચાઓ થતી હોય અને આ કામગીરી લોકો સમક્ષ આ ચર્ચામાં જોવા મળતી હોય, ત્યારે આવા જ એક પોલીસ કર્મચારી પીએસઆઈ, જેમનું નામ છે ટીબી રબારી, કે જેઓ ભુજ સિટી પોલીસના છે અને તેમના સ્ટાફ દ્વારા એક સેવાકીય કામગીરી પણ શરૂ કરવામાં આવી છે અને જેની ચર્ચા પણ ચો તરફ જોવા મળી રહી છે. આ પોલીસ કર્મચારી પોતાનું કામ તો કરી રહ્યા છે, પરંતુ સાથે સાથે અકસ્માત ન સર્જાય તે માટે શહેરમાં રખડતા ઢોરો અને ગાયોની સુરક્ષા પણ કરી રહ્યા છે, કારણ કે આ સુરક્ષા તેમની જવાબદારી છે એવું તેઓ માનીને કરી રહ્યા છે અને આ સુરક્ષાને લઈને ચો તરફ ચર્ચાઓ પણ જોવા મળી રહી છે. પોલીસ લોકોની સુરક્ષા માટે છે, ગુંડા લુખા તત્વોને સબક શીખવાડવા માટે છે અને કાયદાનું ભાન કરાવવા માટે છે અને પોલીસ કોઈ પૂર હોનારત કે પછી ભૂકંપની પરિસ્થિતિમાં આ પોલીસ જ પ્રથમ આગળ આવતી હોય છે લોકોની મદદે. ત્યારે આવા પોલીસ કર્મચારીઓને અમારી સલામ છે. ત્યારે ભુજના સિટી પોલીસના કર્મચારીઓ આ કામગીરીને લગતી અન્ય એક કામગીરી જે સેવાકીય કામગીરી છે અને આ સેવાકીય કામગીરીને લઈને અનેક વખત ચર્ચામાં રહેતી હોય છે આ Bhuj traffic city police. Bhuj city traffic police દ્વારા રખડતી ગાયોને બચાવવા માટે એક પહેલ કરવામાં આવી છે. ભુજ સિટી ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા PSITBRabari, Rameshbhai Desai, મયુરભાઈ રાણા અને અશોકભાઈ બારોટ આ પોલીસ કર્મચારીઓ અનેક વખત સેવાકીય પ્રવૃત્તિમાં જોડાતા હોય છે અને અનેક વખત ચર્ચામાં આવતા હોય છે. ત્યારે આ પ્રવૃત્તિ તેમના દ્વારા શરૂ કરવામાં આવી છે અને ચો તરફ તેમની ચર્ચાઓ પણ જોવા મળી રહી છે. ભુજ સિટી પોલીસની કામગીરીને સલામ છે, કારણ કે કામગીરી આ લોકોના તમામ પ્રશ્નો હલ કરતી આ પોલીસ એક સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે. શહેરમાં રખડતી ગાયો અને ઢોરો છે તેને બચાવવાની આ કામગીરી કરતી પોલીસ નજરે પડે છે. આમ તો શહેરના માર્ગો ઉપર ગાયો રખડતી બેસી જતી હોય છે અને અનેક વખત અકસ્માતો સર્જાતા હોય છે અને આ અકસ્માતોમાં કેટલીક ગાયો મરણ પણ જતી હોય છે. ત્યારે આ ગાયોને બચાવવા માટે રાત્રિ સમય દરમિયાન જ્યારે આ ગાયો હાઈવે ઉપર બેસી રહી છે ત્યારે આ ગાયો વાહન ચાલકોને દેખાતી નથી અને અકસ્માતો સર્જાઈ જતા હોય છે. ત્યારે આ ગાયોને બચાવવા માટે તેમના શિંગડા ઉપર રેડિયમ પટ્ટી ભુજ સિટી પોલીસ દ્વારા લગાવવામાં આવી રહી છે. છેલ્લા દોઢ મહિનાથી આ સરાહનીય કામગીરી આ સિટી પોલીસ કરી રહી છે. ત્યારે આ સેવાભાવી પોલીસ અનેક વખત ચર્ચામાં અગાઉ પણ રહી છે અને આ કામગીરી કરતા પણ રહી છે. પોલીસની આ કામગીરીથી લોકો પણ ખુશ છે અને ગાયોના અકસ્માતો પણ ઘટ્યા છે. શિંગડા ઉપર રેડિયમ લગાવી અને ગાયો જ્યારે હાઈવે ઉપર રોડ ઉપર બેસી રહે છે ત્યારે વાહન ચાલકને ગાય દેખાય છે અને આ અકસ્માતથી વાહન ચાલક પણ બચે છે અને ગાયો પણ બચી જાય છે. ત્યારે આ પોલીસની કામગીરીથી આ વિસ્તારમાં ચર્ચા જોવા મળી રહી છે. બસે જ જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.